Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવીએ.
આજે આપણે stuff paratha તૈયાર કરીશું અને એ પણ કાચા કેળામાંથી તૈયાર કરવાના છે. કાચા કેળા મેં અત્યારે બાફી અને તૈયાર કરીને રાખ્યા છે અને આવી રીતે એની છાલ આપણે કાઢી લેવાની છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે કાચા કેળા જ્યારે પણ બાફીએ ને ત્યારે એને એક જ સીટી વગાડી અને બાફવાના છે, જેથી કરીને જે કાચા કેળા છે એ થોડા કડક રહેશે, એકદમ પોચા અને નરમ નહીં થઈ જાય. અને જો તમે પાણીમાં બાફશો ને તો સરસ રીતે બફાશે અને ચાળણીમાં બાફશો ને એને પછી જરાક પણ એની અંદર જો કચાશ હશે ને તો એની અંદર એકદમ ચિકાસ થઈ જાય છે અને એના કારણે કાચા કેળાના stuff paratha છે એ જરાય સરસ નથી તૈયાર થતા હોતા. હવે આ જે કેળા છે એને આપણે છાલ કાઢી અને છીણી લઈએ. કાચા કેળાને છીણી લઈશું. કાચા કેળાને છીણી લીધા છે. હવે એનો મસાલો તૈયાર કરી લઈએ. 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. સૌથી પહેલાં સ્ટફિંગ બનાવવામાં બહુ વધારે તેલની જરૂર નથી, આપણે 2 ચમચી જેટલું જ તેલ લઈશું. 5 ચમચી જીરું ઉમેરી લઈશું. જીરું ખીલે એટલે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને એક નાની ચમચી હળદર એડ કરી દઈશું. એની સાથે મેં અહીંયા લીલા મરચાં, કોથમીર અને ફુદીનો સુધારીને રાખેલા છે, તો એમાંથી લીલા મરચાં આપણે એડ કરી દઈશું. એક નંગ લીલું મરચું છે જેને મેં બારીક સુધારી લીધું છે, એ ઉમેરી લેવાનું છે. હવે એની અંદર જે કાચા કેળાનો માવો આપણે તૈયાર કરીને રાખ્યો હતો, છીણીને કાચા કેળા તૈયાર કરીને રાખ્યા હતા, એ એડ કરી દઈશું અને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. હવે એમાં બાકીના બધા મસાલા એડ કરી દેવાના છે. હવે જ્યારે પણ આ પ્રોસેસ કરતા હોય ને ત્યારે ફ્લેમ જે છે એ એકદમ સ્લો રાખવાની છે. જ્યારે પણ આપણે આ મસાલો તૈયાર કરતા હોઈએ ત્યારે ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. હવે એની અંદર 1/4 ટીસ્પૂન આપણે શેકેલા જીરાનું પાવડર એડ કરીશું. 1/4 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું. આ જે મસાલો તૈયાર થશે એકદમ ચટપટો અને એકદમ ટેસ્ટી તૈયાર થશે અને તમે આલુ પરાઠાને ભૂલી જાઓ ને એટલો સરસ તૈયાર થશે. હાફ ટીસ્પૂન ચાટ મસાલો એડ કરીશું.
એની સાથે 1 ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન ગરમ મસાલો આપણે એડ કરીશું અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એટલે કે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. આપણે સંચળ અને ચાટ મસાલો બંને એડ કર્યા છે એટલા માટે મીઠુંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે કાચા કેળા છે એ જરાય ચિકાસ નથી પકડ્યા અને એકદમ સરસ તૈયાર થયા છે. અને આ મસાલાનો સ્વાદ એટલો બધો સરસ લાગે છે. ઘણી વખત કેવું થતું હોય છે કે બટેટાના જે તમે બનાવતા હો સ્ટફ પરાઠા, ત્યારે એક સરખું ખાઈને કંટાળો આવતો હોય છે, પ્લસ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. એટલે એવું થાય કે એના ઓપ્શનમાં તમે જો કાચા કેળાનો યુઝ કરો તો હેલ્ધી પણ છે અને સાથે સાથે કંઈક અલગ સ્વાદ પણ મળશે. જો સ્ટફિંગ છે એ કેટલું સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ રીતે ગોળો ફરવા લાગ્યો છે. હવે એની અંદર આપણે જે કોથમીર અને ફુદીનો તૈયાર કરીને રાખ્યા હતા એ ઉમેરી લઈશું. પહેલાં 1 ચમચી ફુદીનો ઉમેરીશું અને એની સાથે 2 ચમચી કોથમીર છે ઝીણી સુધારેલી એ ઉમેરી દઈશું. અને હવે ફ્લેમને ઓફ કરી દેવાની છે. બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો, લંચ બોક્સમાં આપી શકો છો કે જમણમાં પણ તમે આ બપોરના જમવામાં પણ જો તમે જેમ આલુ પરાઠા ખાતા હોય એવી રીતે આ કાચા કેળાના પરાઠા ખાઈ શકો છો. સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે એને થોડું ઠંડુ થવા દઈએ. પરાઠાની કણક મેં તૈયાર કરીને રાખી છે. એના માટે મેં ઘઉંનો લોટ લીધેલો છે, એની સાથે મોણ એટલે કે 2 કપ ઘઉંનો લોટ છે, એની સાથે 2 ચમચી લોટ મોણ એડ કર્યું છે અને એની સાથે પાણી એડ કરી અને રોટલી જેવી કણક તૈયાર કરી છે. હવે જ્યારે પણ તમે આ પરાઠાની એટલે કે સ્ટફ પરાઠાની કણક તૈયાર કરો ને ત્યારે થોડી સોફ્ટ રાખવાની છે. જો સોફ્ટ હશે ને તો પરાઠા એકદમ સરસ તૈયાર થશે. અને આજે આપણે પરાઠા થોડા અલગ રીતે ભરીશું, એટલે કે જનરલી આપણે કચોરીની જેમ ભરતા હોઈએ છીએ અને વણીને, પણ એવી રીતે કરવાથી શું થાય છે કે ઘણીવાર વચ્ચે એકદમ ગાંઠો રહી જતો હોય છે અને સાઈડમાં પૂરણ નથી ફેલાતું હોતું. તો આજે આપણે અલગ રીતે પરાઠા તૈયાર કરીશું. તો એના માટે મેં સૌથી પહેલાં લુવા તૈયાર કરી લીધા છે. હવે હાથેથી આવી રીતે લુવાને ફેલાવી લેવાનો છે. એની જે સાઈડ્સ છે એ પતલી કરવાની છે અને વચ્ચેનો ભાગ છે એ જરાક જાડો રાખવાનો છે. આવી રીતે કરી અને કટોરી જેવું બનાવી લેવાનું છે. તમે આવી રીતે કટોરી જેવું બનાવશો ને એટલે એની અંદર તમે સ્ટફિંગ એકદમ સરસ રીતે ભરી શકશો. હવે આની અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે. અત્યારે હું 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ લઈ રહી છું.
આ રીતે હવે એને પેક કરી લેવાનું છે. અંગૂઠાથી દબાવતા જવાનું છે, અંદર સ્ટફિંગને દબાવતા જવાનું છે, નીચે ઉતારતા જવાનું છે અને ઉપરથી આવી રીતે સીલ કરતા જવાનું છે. આવી રીતે કરશો એટલે એકદમ સરસ રીતે પરોઠું સીલ થઈ જશે અને આવી રીતે સરસ ગોળ લુઓ તૈયાર કરી લેવાનું છે. હવે અટામણ લઈ અને પરાઠાને આપણે વણી લઈશું. હળવા હાથે વણવાનું છે, કારણ કે આપણે જે કણક છે એ થોડી ઢીલી રાખેલી છે, એટલા માટે એને હળવા હાથે આપણે વણી લઈશું. અને આ પરોઠું છે થોડું મોટું તૈયાર કરીશું આપણે, એટલે કે નોર્મલી આપણે જે રોટલીના સાઇઝનું પરોઠું કરતા હોઈએ એનાથી જરાક મોટું આ પરોઠું તૈયાર થશે. અટામણ લઈશું અને વણી લઈશું અને થોડું થીક રાખીશું આપણે, એકદમ પતલું પરોઠું નહીં તૈયાર કરીએ. આ રીતે પરોઠું તૈયાર કરી લેવાનું છે. જો પરોઠું આ રીતે સરસ મોટું વણી લીધું છે, હવે એને આપણે શેકી લઈએ. તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે એમાં પરાઠાને આપણે શેકી લઈશું. પરોઠું એક બાજુ સરસ શેકાઈ ગયું છે, હવે એને પલટાવી લઈશું. જો સરસ શેકાઈ ગયું છે. હવે એને આપણે ઘીથી શેકી લઈશું. એક બાજુ શેકાય પછી બીજી બાજુ થોડું એને શેકી લેવાનું છે. થોડું આ રીતે શેકીને પછી હવે એના ઉપર આપણે ઘી લગાવીશું. વરસતા વરસાદમાં આવા ગરમા ગરમ પરાઠા ખાવાની એકદમ મજા આવી જતી હોય છે. એકદમ સરસ રીતે આપણે એને શેકી લઈશું. આવી રીતે દબાવી અને શેકી લેવાનું છે. ફ્લેમ ફાસ્ટ રાખવાની છે. હવે પલટાવીને એને બીજી બાજુ શેકી લઈશું. જો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. અને જે તમે સ્ટ્રીટ પર પરાઠા ખાવ છો ને એવો જ આ સ્વાદ આવશે અને એટલી સરસ સુગંધ અત્યારે આવી રહી છે. બટરમાં પણ શેકી શકો છો, પણ મને ઘીમાં શેકેલા પરોઠા બહુ જ ગમતા હોય છે એટલે હું ઘીમાં શેકતી હોઉં છું. હવે બંને બાજુ આપણે આ જ રીતે બીજી સાઈડ પણ પરાઠાને શેકી લઈશું. એકદમ મસ્ત પરોઠું શેકાઈ ગયું છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. ગરમા ગરમ પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આ પરાઠાને આપણે સર્વ કરી લઈએ.